રોડ ઉપર હોન મારવા જેવી બાબતે વ્યક્તિ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર લઈને મારવા આવ્યો પ્રાપ્ત થતી માહિતી મુજબ કુંભારવાડા માડિયા રોડ બાતાભાઈના ચોકમાં રહેતા વીરભદસિંહ સરવૈયાના ભાઈ રોડ ઉપર આવતા હોય તે સમયે રોડ ક્રોસ કરવા બાબતે ગાડીનો હોન માર્યો હોય અને રિક્ષા ચાલકને સાથે વાસણઘાટ જગ્યાએ બોલાચાલી થઈ હોય ત્યારબાદ રિક્ષા ચાલક તીક્ષણ હથિયાર લઈને વ્યક્તિના ઘર પાસે માર મારવા માટે આવ્યો હતો જ્યારે ત્યાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક રિક્ષા મૂકીને તીક્ષણ હથિયાર લઈને ઉભા રોડે ચાલતી પકડી હતી જ્યારે આ બનાવને લઈને વીરભદસિંહ દ્વારા બોરતલા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વ્યક્તિની રીક્ષા કબજામાં લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે

જાહેરમાં માં લઈને નીકળ્યો જાહેર માં રોડ ઉપર નીકળ્યો તો માજી રોડ ઉપર આખામાં બધાને ખબર છે કે જાહેરમાં રોડ ઉપર નીકળ્યો આમ નિશાળી જઈ રહ્યું બીજું ભાગી ગયો છે